પડે, દેવની રજા લેવી પડે.
પૂછવું પડે ને.
મારી રજા લીધી દીકરા છોડાવા ગયો તા, બરાબર?
સાચી માં.
તું તો આમ તો વાતો કરતો ને મોટી મોટી, તું કે હું માં હું તને હાથે લઈ જઈશ, તારે ઓમ કરીશ તેમ કરીશ, બરાબર? અને પછી મને ભૂલી ગયો, તું લઈને આવતો ચો રાગ આવે નહીં રતિભાઈ?
અગરબત્તી નહીં હરગાઈ હોય એના નામની.
ના તાણે ઉમંગ ખરી ને ચારે લઈ આવું એમ.
હા,
માતાજી એવડે તમે દેહો એવડે હું આવું જ તો હતી, હે બરાબર?
ખરું ખરું મારી, સાચી વાત છે.
એટલે માતાજીને ખોટું લાગે ને, કારણ કે માતાજીને વચનો લીધા હોય, બરાબર?
લોક લાગે લઈ જાવ એમાં.
બરાબર.
વચનો પર ચાલતા હોય તો માં હું આ ના કરું, માં હું ઓમ નહીં કરું, તું કહીશ તો ઓમ નહીં કરું, અને પછી વચનો કૂદી પડતા તો શું કરે માતાજી? કૂદે નહીં?
ખરો
એટલે માતાજી દુઃખ થાય ના થાય
ખુદ જ ને.
ખરો મારી, થાય થાય ને માં, થાય માં.
સેવક? થાય ને. માતાજીને દુઃખ થાય એટલે પછી મને માતાને મહાકાળીને દુઃખ થાય, અને મને મહાકાળીને દુઃખ થાય ને એટલે મને મેલડીને દુઃખ થાય.
ખરો મારી, ખરો ખરો મારી.
વાહ વાહ વાહ
હો,
ધન છે માં.
મને મેલડીને દુઃખ થાય ને મને મેલડીને દુઃખ થાય ને એટલે મને મસણી શીખોતરને દુઃખ થાય.
વાહ માં.
ખમા ખમા મારી, ખમા મારી,
હો,
સારું થઈ ગયું. આવી આવી ગયો નતો કહેતો, બેઠો તારે જ પાછો આવી ગયો.
અને મને દુઃખ થાય ને તો જોડે જોડે એમના બાપ દાદાનો વડવો દીવો છે ને, એ દીવાને દુઃખ થાય.
ખમા
તો દીવામાં
ખમા
હા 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 હા
હું બેઠો હોય ને તો કદાચ મને
ખમા મારી,
હા માં.
રણુજા વાળાને દુઃખ થાય.
ખમા ખમા મારી,
હા હા
મારા રણુજા વાળાને ખૂબ રામ.
હા
એટલે દીવો ભૂલે એટલે દુઃખ થાય, બરાબર?
ખમા થાય મારી, ખમા મારી,
કારણ કે એને તો હૃદયમાં રાખવા વાળા છે, રામદેવ વાળા છીએ અમે, એવું કે છે
ખમા ખમા
આ
હા વાહ હા માં.
રતિભાઈ.
રામા
હા હા હા
ખમા ખમા.
હો, પણ જ્યારે કોઈ દેવનું આપણે દિલથી ચાહીએ ને રતિભાઈ, એને ભૂલી જઈએ ને તો દુઃખ કરે દેવ આપણને.
હા તો
રામ રામ
રામ રામ.
રામ રામ રામ.
રામ રામ.
એમ બાપ દાદાનો દીવો છે આ,
હા
ખરો મારી,
રણુજાનો દીવો છે,
હા માં.
હાચે મારી, હાચે માં.
રાજસ્થાનના છે. પણ માતાને ખબર છે
આ રજવાડું છે, રજવાડું.
હા હા માં.
રજવાડા છે.
હા,
આ
ખરો ખરો
ગરાસિયા તો આવડે થયા,
હા
હા
રજવાડી હતા, રાજસ્થાની રજવાડી.
બરાબર. હા
હો, પણ ધીરે ધીરે ફેટા ઉતર્યા.
ખરો ખરો મારી,
અને ફેટા મેલવાનું ચાલુ કરો, મહારાજ બોલો.
હા હા
ખમા મારી,
એ અમા
રાજઘરાનો ખોયો ને એટલે આપણી શાન ને બાન ને ઇજ્જત ના આબરૂ છે આપણું.
વાહ માં.
ખરો મારી,
આપણો જો ફેટો છે ને, શાન બાન ને ઇજ્જત ને આબરૂ છે આપણું.
સાચું મારી.
ખમા મારી, ખમા ખમા માં.
હો રતિભાઈ, આ તમારી ઓળખાણ છે, દેવની
હા માં. હા
સાચી વાત છે.
એક ઓળખાણ છે.
હા
ખરો
દેવ કદાચ બેઠા હોય ને તો ભગવાનને કે ભગવાન આ પાઘડીની લાજ રાખજો.
બરાબર.
ખરો મારો.
હો, એ પાઘડી બેઠો હોય
ધન છે માં.
હા મા મા.
અને કદાચ કાળા માથાનો માનવી પાઘડી ઉતારે ને તો એને આખો નાખો ભડકી જવું.
હા વાહ.
ખમા મારી, ધન છે માં.
એટલે મહારાજ નારાજ છે.
આમાં
હું તો એવું કઉ છું કે આજે રાજી કરી દે તું જા.
બહુ બેઠો મારો પરિવાર અહીંયા,
છે કોઈ પરિવારમાં?
મારો પરિવાર
છે કોઈ પરિવારમાં? ઓહો,
જો
હા હા,
આવો, મારો પરિવાર આવો.
હા
તમે હજુ કેટલા બારસો આવો, પેલા મહારાજ બોલાવે છે.
તું તો બેઠા તો
હા
મારી ટેમ્પો ભરીને આવ્યો હે.
પાછા ખાઈ જજો બધા થોડા
ટેમ્પો, ઓહો, આવો
આવો.
પાછા ખાઈ જાઓ.
આવો, તો મહારાજ બોલાવે છે.
બંધ કરી નાખી.
હા,
એમને તો કઈ ભૂત ધૂણે છે એવું લાગે નહીં?
હા.
મારે ગાડી ભરીને આવ્યા છે.
થાય ને, આ તો સારું કહેવાય.
હા,
ઓહો, હા, પચીસ માણસો એટલે ભાઈ.
અમને કહેવાય રતિભાઈ પરિવાર.
હા, પરિવાર હા, પણ સાચો પરિવારમાં
હા, પછી બે જણા ના આવે ને ત્રણ જણા કૂદી પડે એનું કોમ. આમ દેવ રાજી થાય.
હા,
પેલું રજવાડું ભરેલું રાજી થાય. હો, એમ દેવ આવતા હોય.
અમારા ઘેર તો હા બધું ખંજર ફંજર કરવા કરી નાખ્યું હે.
ભજન કરવાનું બંધ રાખ્યું.
હા, રણુજાની ભક્તિ લીધી હતી, ભક્તિ પૂજ્યા આ લોકો.
હા હા
હા, અમારે ઘેર મારા વિરસ છે.
હા હા
ઓલે રણુજા રામદેવ કે કે બાપા મારી સેવા કરજો, હું તમને કોઈને દુઃખ દેવા દેવા દો એમ.
વાહ,
થઈ ગયા સેવાવાળા ક્યાં ગયા?
હા, શ્રવણ જ્યાં કઈ હે એમના છોરાને બધા રંજન ફણે કરી કરાવ્યું હે.
હલો,
હા, તમે સમજતા કે નથી? છોરા આટલું આટલું બધું એ કરે તો.
ઘોડિયા છે સોરા,
હા, બોલ્યા હે, જી કરવું એટલે તૈયાર હે, પણ ડોહા બધા ગુંગા હે.
ઘોડા થોડા છે.
મારી એમનું કરમ એમના દીકરાઓ ભોગવે છે.
હા હા, અત્યારે આગળ છોકરા આ છોકરા ચલાતું નથી. હા હા, આજે તો ખોલે રમું ને એનો સોરો હે, પણ જિંદગીમાં આખી દુનિયા ફરી ગયો હે. હા હા, પણ હિંમત છે અડતો એમ.
ઘોડા ઘોડિયા છે સોરો. જો પેલા સુધી આવી રમવાનો. જો
એમના દીકરા ઘરનું અન્ન ખાવા નથી રહેતા.
હા, છેલ્લે છેલ્લે મહાકાળી માતાને કીધું, માતાજી તમારે ત્યારે હું એક દિવસ લઈને આવે તો એ નીવડવા દીધું.
અપમાન કર્યું છે તમે. હા,
હા, એ તો લઈને જવાનું તો એટલી મારે મારે હા
તમારા દેવાનું અપમાન થયું છે ગોડાઓ. તમારા રાજઘરાનાનું અપમાન થયું છે.
હા
દાન ને બાન ને શાન છે આપણું રાજઘરાનું.
હા હા, સાચી માતાજી.
આપણી પેઢી ને આપણા વડવાઓ રાન ને બાન શાન છે.
હા હા
એ શાન માટે તો આપણે જાન આલીએ છીએ, બલિદાન આલીએ છીએ. એમાંના તમે
હા, જય મહાકાળી.
આ દીકરાને આપો મારા હાથમાં.
દીકરો હાલો માં તમારો.
શહેરની બૈરો એકલો જ છે.
કશો તો નથી ભાઈ, કશું તો દીકરીઓ આવી બહુ થઈ ગયું મારા માટે. એવું જરૂરી છે કે આખી વસ્તીને તોડાવો?
એટલે આ તો કંઈક બોલો, માફી માંગો કે ભૂલ થઈ ગઈ, હવે ચાલુ કરી દીધું ભજન એમ.
હા, એટલે બધાને કહો, બધા આશીર્વાદ લો, મોગી લો,
હા
એમ કહેવામાં
બધા આવો અહીંયા મોગી લો.
હા, એમ. હા, કે ભૂલ થઈ ગઈ અત્યારે હોળી ગમે તે
એ અહીંયા જ છે બધું, મારે કન કશું નહીં ગોડાવો. હું
હા
થઈ ગયું, તો
તમને
નમસ્કાર
માફી માંગીએ.
લાગો જે દાડે થાય તે દાડે હું ગાદી પર બેઠી છું, મન મળવા આવજો તે દાડે.
એની બેઠે બેઠે માગશો તોય વાંધો નહીં આવે.
હા તો માં કમાવાળી
તો તમારો ભાર માથામાંથી તૂટે. તો હું મહાકાળી મહાકાળી મહાકાળી
હા હા કરે માં.
આ લોકોને કહી દીધો રામદેવની ભક્તિ, એનો એનો ફોટો લાવી માતાજીની સેવા કરી.
આશીર્વાદ લઈ લો. કશું છે નહીં, તમારા મોનવામ છે. મોનો તો દેવ, ના મોનો તો પથ્થર.
હા,
બરાબર ને?
હા.
વારા ફરતી આગળ માફી આઈ જાઓ, વારા ફરતી આયા, માફી માગી લો, આશીર્વાદ લઈ લો બધા.
કંઈક મેં ચાંદનું કીધું, કંઈક અહમ અભિમાની ઘમંડી છે નહીં આવે.
સાચું માં.
હેલો માડી માડી સુરત થી આવેલો બાઇક લઈને, હાજરી લઈને, પણ આ લોકોએ કીધું કોઈ કહે વણતરી.
હું માતા કહું છું ને,
હા, અને મને ગોળ ગોળ ફેરવ્યો.
વંત્રી કીધું તું.
હા
હા, હાચું કીધેલું હે.
જો સેવક, આવો સેવક,
હા, રસ્તામાં મારો પડ્યો
આ એ જ અપમાન છે.
મારે કેવું હોત તો ના કોત. હું તમારી જેમ તોતરું કોઈ દાડો બોલો હોત?
હા, કયા કે ના
આ શબ્દ ધ્યાન રાખજો ને કે જુબાન કપાઈ જશે તમારી.
અને કોઈક મેલી વિદ્યા છે મારી પાછળ, આ પડિયા પાછળ દારૂ નશામાં પીને મોકલી દે, ધંધો દંડે ફંડે કરી નાખે.
ના થાય હવે કઈ.
હવે ના થાય લે ગોડા, કોઈના બાપની તાકાત
હવે મહાકાળીને પગે લાગે.
હા,
નહીં હવે તો. હું
આઈ જા.
તો એક માર મારા ઘેરે ડેલીએ પગ મૂકીને જો તારા તારો પાવર ન કાઢું ને મારું નામ લે રણુજાનો રાય.
મારી દીકરીના ઘેર આગળ કોણ આવેલું? હા હા, હું ચેહરની
હા
હા.
ભક્તિ વાળી છું.
હા, ચેહર મારો
હા,
હા, ખડે પગે
કુમરા
આવે આવે મારી આવે.
ઊભી રહીને દીકરા લાવેલી છું. હા, હું છોડું નહીં.
ખમા ખમા તારે મારી માવડી, ખમા
હા,
ખમા માડી
હવનો દેવનો ભાગ છે, પણ લોકો છે ને પાપી થઈ ગયા છે ને, હમ અભિમાની, આ દુષ્કર્મી, એટલે દેવોને ફાટવું પડે છે, જાગવું પડે છે.
મામા. સાચું માં.
હો, એટલે એમને ભક્ષણ કરી જાય છે.
સાચું માં.
માડી.
હો,
આ લોકો ગરો ગરો બહુ સોડે મારો
એમનો હૃદય, એમનું હૃદય કેટલું બધું કોમળ હશે બિચારાનું.
હું ખોટું નથી બોલતી માં.
મનમ તો બીજા હું હું વિચારે ને મારું મન જોડે.
તારા ઘરમાં જો હળવો પવન ફરવા દઉં ને તો હું પાવાગઢ વાળી મટી જાઉં.
આમાં ખોટું નથી.
ખરું.
મારા આશીર્વાદ છે તમારી વસ્તીને, જે મોણે છે એમને
ખમા મારી.
જોઈ લો માં, મેં ખોટું નથી કર્યું કોઈનું.
આશીર્વાદ છે, ના મોને એમને આશીર્વાદ છે. હજુ મન, કારણ કે હું સત્યમાં સાથ આલીશ, જૂઠામાં સાથ આલું આ કાળે નહીં, ભવ કાળે નહીં આલું.
સાચી વાત છે માં. ખમા મારી, ખમા.
હું ન્યાય ન્યાય ને ન્યાય જ કરીશ, અન્યાય કોઈ દાડા કોઈ જોડે નહીં થવા દઉં.
ન્યાય ખમા મારી.
બરાબર? અને ખોટું કરશે અને હમબુર્ગો ઊભો કરી દઈશ, ચાલ અહીં ઊભો થઈ જા, અહીંથી આગળ વધતો નહીં.
ખરું માં.
મન પૂછ્યા છે, જો મને પૂછ્યા છે ખયો ને તો તું ગયો દુનિયામાંથી.
ખરો ખરો, સાચી વાત.
બરાબર? કારણ કે તું અહમ અભિમાની ઘમંડી છું, તારા લીધે તો આખું વસ્તી કુટુંબ થાય, વસ્તી દુખી થાય છે.
ખમા ખમા માં.
એટલે તને તારે જીવવું ને કુટુંબ બેકાર છે તારા માટે.
ખરો ખરો માં માં.
હાચું મારી, હાચું
હો, આવું મને માતાને બધું દેખાય છે.
સાચી વાત. ખમા મારી.
હો, એટલે અપમાન કરશો નહીં કોઈનું, બરાબર?
નહીં. ખરો માં.
જે માતાજીની ભક્તિ છે, ભક્તિ જાળવી રાખજો, મહાકાળીને વધારીને લઈ લેજો ખાલી, બરાબર? કારણ કે તમારી કુળદેવી લાગો છો,
ખમા મારી.
તમને ખબર નહીં, બરાબર?
સાચી વાત.
તમે બીજી માતાને તમે માનો છો ને દીકરીઓ, ના નહીં, પણ હું પેલી છું.
ખમા માં.
મને શેઠી કરો ને તારે તમારા ઘરમાં દુઃખ આવે છે.
હાચું માં, હાચું. હા, હાચું હાચું.
બાકી કોઈના બાપની તાકાત નહીં. દેતા કાઢું તો બારી મેલું જેટલા કે હશે રાખો નહીં કરે બાયણામાં નાખી દઉં, હો,
હા હા, કસમો કરી નાખે.
ખમા
રક્ષા કરી નાખું.
ખમા મારી, ખમા.
અરે ક્ષમા.
ધન છે, ધન છે, ધન છે.
તારા શેલો આગળ છે નહીં?
હા માં, વાગી જાય માં, જવાબ એવા આવે મારી.
જેની બેટરીઓ ચાર્જિંગ એનું કોમ છે. પછી ખાર ઉપર ચડી ગયો હોય તો એ તો કોઈ પતી ગયું.
સાચી વાત છે. પતી ગયું માં, કરંટ જ નહીં આવે મારી.
પછી નવી બેટરી લેવાનો ઠેકાણો ના રહે પછી જીવનમાં.
ખરું માં.
એટલે બેટરીઓ હાંસવી રાખવાની, પોણી હોણી બદલતું રહેવાનું પાછું. હા
હા માં, ખરું ખરું મારી. ખરું માં.
ભલે, ખૂબ રામ
આ લોકોને કહેજો રામદેવ નો ફોટો બી વધાવીને લઈ લેશે એમ.
લઈ લેશે. તારો તારો વડવાનો છે, દીવાનો છે. મેં દીવો તો તારો જાહેર કર્યો છે ગોડા.
હા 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 રામ રામ.
હા, બે જાવ રામ, ભલે રામ રામ. હા, બેહો બધા આવે, ભલે બંધ થઈ જાવ રામ.
રામ રામ.
હા, દરેકને ખૂબ રામ. બસ મારું શરણ પકડી રાખજો, મને છોડતા નહીં. સ્વાર્થ ખાતર ના આવ. આ દીકરીની માનતા છે એટલે ખોડિયાર માતા આવી. ઋણ લેવાય દીકરા મારો હાલ દે માં, તું કે હાલ દે. હા, કહી દે, હાલ દે છે. લે, કહી ના દીધું.
સત ભક્તિ કર, ભક્તિ કરે છે ખોડિયાર માની.
હા, તો હાલી દીધું ના. ઋણ ચૂકવી દેજો. હા, આ બાજુ જો, ઋણ ચૂકવી દેજે. હા, લે માં, તારું બાચી નહીં રાખું, આલી મિલી છૂટી માં, પણ મન આશીર્વાદ આલજે પાછી. હા, આવું કેવું પડે, આવું કેવું બોલજો. હા, પાછા પછી પાછા પેટમાં પેટમાં ના ગાલી મેલતા.